વિવાદિત કીર્તિ પટેલનો એ દાદાગીરીનો મામલો સામે આવ્યો છે. કેમેરા તોડી નાખવાની એ ધમકી કીર્તિ પટેલે આપી હતી.
કોઈ આરોપી નથી હો. હા, કેમેરો.
વિવાદિત કીર્તિ પટેલનો એ દાદાગીરીનો મામલો સામે આવ્યો છે. એસપી સુબોધ ઓડેદરા દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે. પીઆઈ સાથે દાદાગીરીની બાબતને લઈને એસપી સુબોધ ઓડેદરાએ તપાસના આદેશ આપ્યા છે. ક્યાં રોકાણ કર્યું હતું તમામ બાબતોને લઈને હવે તપાસ શરૂ કરવામાં આવી છે. તેની સાથે આવેલા લોકોની પણ શોધખોળ કરવામાં આવી રહી છે. મામલો ઉગ્ર બનતા પોલીસ દ્વારા હવે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ગઈકાલે રાત્રે Maha Shivratri ના એ મેળાના પૂર્ણાહુતિ સમયે મૃગી કુંડની અંદર એ કીર્તિ પટેલે સ્નાન કરતા વિવાદ ઊભો થયો હતો. સ્નાન કર્યા બાદ કીર્તિ પટેલે મીડિયાને પણ ધમકી આપી હતી. મીડિયાના કેમેરા સામે કેમેરા તોડી નાખવાની એ ધમકી કીર્તિ પટેલે આપી હતી. ધમકી આપતો વિડીયો પણ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો હતો. સાધુ સંતોમાં પણ કીર્તિ પટેલને લઈને અત્યારે ઉગ્ર આક્રોશ જોવા મળી રહ્યો છે. Kirti Patel બાદ મહિલા પીઆઈ જેપી વરિયા પણ હવે વિવાદમાં આવ્યા છે. મહિલા પીઆઈ જેપી વરિયાએ પણ મૃગી કુંડમાં સ્નાન કર્યું હતું. આ કહેવાતો મિની કુંભ હવે વિવાદના એ દોર શરૂ થયા છે. ગઈકાલે રાત્રે કીર્તિ પટેલનો વિડીયો, ત્યારબાદ તેમનો મીડિયાને ધમકી આપતો વિડીયો અને બાદમાં પીઆઈ એ વરિયા છે તેમનો પણ એક વિડીયો વાયરલ થયો છે. મૃગી કુંડ જ્યાં હજારો સાધુ સંતોની એ આસ્થા જોડાયેલી છે, જે શ્રદ્ધા જોડાયેલી છે, તે મૃગી કુંડની અંદર કીર્તિ પટેલને પીઆઈ વરિયાએ સ્નાન કરતા વિવાદ ઊભો થયો છે. પરંતુ વિવાદમાં રહેતા Kirti Patel જેઓ હંમેશા જાહેરની અંદર એ ઇન્સ્ટાગ્રામ હોય કે ફેસબુક તેમની અંદર લાઈવ કરીને સ્ટોરી મૂકીને ધાક ધમકીઓ આપતા હોય છે, તે Kirti Patel ફરી એક વખત પોલીસ સાથે બબાલ કર્યા બાદ મીડિયાને પણ તેમણે ધમકી આપી છે. આવો એ બંને વિડીયો જોઈએ, જેમાં પહેલા તેઓ પોલીસ સાથે બબાલ કરે છે અને ત્યારબાદ મીડિયાને શું ધમકી આપે છે.
તો હું જતી ને વાય વાય નહીં ફરવાનું, કોઈ આરોપી નથી હો. હા, લે ચલો, જાણે આરોપી હોય એમ વાય વાય ફરે મારા બેટી ઉપર. આપણને એના બાપનો કુંડ હોય એમ છે, સનાતની ધર્મ નથી આપણો. કે તો કાલ ભગવો પહેરી લો, બાકી રહેતું હોય તો હવે.